ગ્રહોના રાજા સૂર્ય પંદર જૂનથી આવશે મિથુન રાશિમાં. તો પંદર જૂન બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી રહેશે અસર? આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર આગામી એક માસ પંદર જૂનથી કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ, તમારા માટે શું થવાનું છે ખાસ, આ બધું જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. નામના અક્ષરો હોય છે ર અને ત તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના જાતકો માટે સૂર્ય તમારા અગિયારમા ભાવના સ્વામી છે અને હવે સૂર્યનું ગોચર તમારી નવમા ભાવમાં થવાનું છે. આવી સ્થિતિમાં આ ગોચરનો સમયગાળો તમારી આવકમાં વધારો લાવશે અને આ સમય દરમિયાન તમને સૂર્યદેવની કૃપાથી ભાગ્યનો પૂર્ણ સહયોગ મળશે. પારિવારિક જીવનની વાત કરીએ તો આ ગોચર તમને તમારા પિતાનો પણ સંપૂર્ણ સહયોગ આપશે. તે જ સમયે કાર્યસ્થળ પર તમારે કોઈ કામ સંબંધિત લાંબી યાત્રા પણ પર જવું પડી શકે છે. જોકે આ યાત્રાથી તમને સારો નફો અને લાભ મળવાની સંભાવનાઓ વધુ રહેશે. આ ઉપરાંત સૂર્યદેવનું આ ગોચર ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ તમારો ઝુકાવ વધારી શકે છે, જેના પરિણામે તમે ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેતા જોવા મળશો. પરંતુ આ સમયગાળા દરમિયાન કેટલાક જાતકોને તેમના ભાઈ બહેનો સાથે કોઈ બાબતે લઈ અને ઝઘડો થઈ શકે છે, મતભેદ થઈ શકે છે, જેના કારણે તેમની સાથેના તમારા સંબંધોમાં થોડી કડવાશ જોવા મળી શકે છે. આમ છતાં જો તમે સરકારી ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તો તમને સરકાર અને તમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી કોઈ પ્રકારનો સહયોગ અને સારો લાભ મળવાની શક્યતાઓ પણ વધી રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી છે અને મિથુન રાશિમાં સૂર્યનું ગોચર એ તમારી રાશિથી આઠમા ભાવમાં થશે. સૂર્યના ગોચર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વૃશ્ચિક રાશિના જાતકો માટે થોડું ઓછું અનુકૂળ રહેશે. તો આવી સ્થિતિમાં તમારે તમારા સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવું જરૂરી બનશે. તેથી વાસી ખોરાક, બહારનો ખોરાક અને વધુ મસાલેદાર ખોરાક લેવાનું ટાળો, નહીં તો તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. હવે તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો તમને આ સમયે કોઈ કારણસર નાણાકીય નુકસાન થવાના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. તેથી આ ગોચર દરમિયાન તમામ પ્રકારના પૈસાની લેવડ દેવડ કરતી વખતે ખાસ કાળજી રાખો. ઉપરાંત આ સમયે તમારે અન્ય લોકો સાથે કોઈ પ્રકારની દલીલ ટાળવી પડશે. કાર્યસ્થળ પર સૂર્યદેવ તમને વધુ મહેનત કરાવશે, કારણ કે આ સમયે તમને દરેક કાર્યમાં સખત મહેનત પછી જ સફળતા મળશે. તેથી શરૂઆતથી જ તમારી મહેનત અને પ્રયત્નોને ચાલુ રાખો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની.
ધન રાશિના જાતકો માટે સૂર્ય તેમના નવમા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન સૂર્ય તમારી રાશિથી સાતમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ગોચર સૂર્યનો પ્રભાવ આ રાશિના પરિણીત જાતકો, તેમના જીવનસાથી અને ભાગીદારીમાં વ્યવસાય કરતા જાતકો લગ્ન જીવન ઉપર સૌથી વધુ પડશે. જો તમે પરિણીત છો તો આ ગોચર તમારા માટે ખાસ કરીને અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી તરફથી ખુશીઓનો અનુભવ કરશો. જો કે પછીથી તમારા લગ્ન જીવનમાં કેટલીક સમસ્યાઓ પણ શક્ય છે, કારણ કે આ ગોચર પરિણીત જાતકોના સંબંધોમાં અહંકાર અને ઘમંડમાં વધારો કરાવી શકે છે, જેના પરિણામે તેમની નકારાત્મક અસર સીધી તમારા સંબંધો ઉપર પડશે. આવી સ્થિતિમાં તમારી યોગ્ય વાતચીત દ્વારા તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારવાની જરૂરત પડશે. ઉપરાંત તમારે આ સમયે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવાની જરૂરત પડશે. આ ઉપરાંત જે લોકો ભાગીદારીમાં વ્યવસાય કરે છે તેમને આ ગોચરથી સારા પરિણામો મળશે, કારણ કે આ સમયે તમે સારી રીતે પ્રગતિ કરશો, જેના કારણે તમે તમારા કરિયરમાં ઝડપથી આગળ વધી શકશો. જો કે પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ આ ગોચર એવા લોકો માટે અત્યંત શુભ રહેશે જેઓ પોતાના પ્રેમી સાથે પ્રેમ લગ્ન કરવા માંગે છે. નામના અક્ષરો હોય છે ખ અને જ મકર રાશિના જાતકોથી. તો મકર રાશિના જાતકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તે તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં સ્થિત થશે. આવી સ્થિતિમાં આ ગોચરના સમયગાળા દરમિયાન તમારે દરેક કાર્ય પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવી જરૂરી બનશે, કારણ કે એવી આશંકા છે કે આ સમયે તમને તમારા કામમાં વધુ ઉર્જાની જરૂરત પડે. ઉપરાંત તમારે તમારા વિરોધીઓ પ્રત્યે પણ વધુ સાવધાન રહેવાની જરૂરત પડશે, કારણ કે ભલે તેઓ આ સમયગાળા દરમિયાન સક્રિય રહેશે, પરંતુ તમે તેમને હરાવવા માટે પણ સંપૂર્ણ રીતે સક્ષમ બનશો. આ ગોચર તમને પહેલા કરતાં વધુ ઉર્જાવાન બનાવશે, જેના પરિણામે તમને કાર્યસ્થળ પર દરેક કાર્ય ચપળતાથી કરતા જોવા મળશો. જોકે તમારી ચપળતા અને ગતિ જોઈને તમારા અન્ય સાથીદારો પણ તમારામાં થોડો ગુસ્સે થઈ શકે છે. તો આવી સ્થિતિમાં ખાસ કરીને સલાહ છે કે કાર્યસ્થળ પર તમારી હિંમત અને આત્મવિશ્વાસ જાળવી રાખો અને કોઈ પણ પ્રકારના નકારાત્મક વિચારોને તમારા ઉપર હાવી ન થવા દો. હવે તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો જો તમે કોઈને લોન આપી છે, લીધી છે હોય તો આ સમયગાળા દરમિયાન તમે તેને ચૂકવવામાં સફળ થશો. તે જ સમયે જે લોકોનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે તો સૂર્યદેવની કૃપાથી તેનો નિર્ણય તમારા પક્ષમાં આવી તો જોવા મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, શ, શ કુંભ રાશિના લોકોની. તો કુંભ રાશિના લોકો માટે સૂર્ય તમારા સાતમા ભાવના સ્વામી છે અને હવે મિથુન રાશિમાં ગોચર એ તમારી રાશિથી પાંચમા ભાવમાં થશે. આવી સ્થિતિમાં સૂર્યના ગોચરના પ્રભાવને કારણે મોટા ભાગના પરિણીત જાતકોને તેમના બાળકો તરફથી કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સમસ્યા તેમના શિક્ષણ સાથે સંબંધિત હોઈ શકે છે અથવા સ્વાસ્થ્ય સંબંધિત હોય, પરંતુ આ સમસ્યાઓને કારણે તમારે માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. હવે તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન કોઈ કારણસર તમારા પ્રેમી સાથે તમારો વિવાદ થઈ શકે છે અને પરિણામે તમારે પ્રેમ જીવનમાં અંતર જોવા મળી શકે છે.
જો કે જો તમે પરિણીત છો તો ભલે આ ગોચર તમારા જીવનસાથી લાભ આપવાની શક્યતા ઊભી કરશે, પરંતુ તેમ છતાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરતી રહેશે. તેથી ખાસ કરીને આ સમયે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું, શક્ય તેટલું ખોરાક સારો લેવો અને અપાચ્ય ખોરાકથી દૂર રહેવું જરૂરી છે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના લોકોની. તો મીન રાશિના જાતકો માટે સૂર્ય તેમના છઠ્ઠા ભાવના સ્વામી છે. ના ગોચર હવે તમારી રાશિથી ચોથા ભાવમાં થશે. તો આવી સ્થિતિમાં સૂર્યના આ ગોચરના પ્રભાવને કારણે તમારા પારિવારિક કેટલાક વિવાદો થવાની સંભાવના છે. આ ગોચર તમારી માતાના સ્વાસ્થ્યમાં થોડો બગાડ લાવી શકે છે. ખાસ કરીને જો તમારી માતા પહેલેથી જ કોઈ રોગથી પીડાઈ રહ્યા હોય તો આ સમય તેમની સમસ્યાઓ વધી શકે છે. તેથી જરૂરી છે અને તમને સલાહ છે કે તેમની યોગ્ય કાળજી લો અને જરૂર પડીએ સારા ડોક્ટરની તપાસ પણ કરાવો. હવે તમારા કાર્યક્ષેત્રની વાત કરીએ તો આ સમયે તમારે કાર્યસ્થળ પર કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે તમારી મહેનત અને સમજણથી આ બધી સમસ્યાઓનો સામનો કરવામાં સફળ થશો. જોકે તમારે યોગ્ય વિચાર કરીને જ કોઈ પણ નિર્ણય પર પહોંચવું જરૂરી બનશે અને ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાનું ટાળો. આ ઉપરાંત સૂર્યદેવ ઘણા લોકોને જમીન, મકાન વગેરેમાંથી સારા લાભ મેળવવાની તકો પણ ઊભી કરશે. આ સમયગાળો એવા નોકરિયાત લોકો માટે અનુકૂળ રહેવાનો છે જેઓ તેમની વર્તમાન નોકરી બદલવાનું વિચારી રહ્યા છે, કારણ કે આ સમય દરમિયાન તમારા કાર્યક્ષેત્ર સંબંધિત સ્થળમાં સારો ફેરફાર થવાની શક્યતાઓ પણ બની રહી છે.